સુરત પાલમાં આવેલી હોટલ યુફોરિયામાં માતા પિતા જમવા માટે ગયા હતા, ત્યારે બાળક રમતા રમતા પાણીમાં પડી જતા મોતને ભેટતા ગમગીની ફેલાઈ જવા પામી હતી. સુરતમાં માતા પિતા માટે ચેતવણી અને લાલબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. માતા પિતા હોટલમાં એક પાર્ટીમાં ગયા હતા, તે દરમિયાન 1.5 વર્ષનો બાળક રમતા રમતા પાણીમાં પડી જતા મોતને ભેટ્યો હોવાના સમાચાર જાણવા મળ્યા હતા. પાલમાં આવેલી જાણીતી પાણીવાળી હોટલ યુફોરિયામાં આ ગંભીર ઘટના બની હતી. આ હોટલમાં આવેલા વોટર પોન્ડમાં 1.5 વર્ષનો બાળક રમતા રમતા પાણીમાં પડી ગયો હતો. 15 મિનિટ સુધી બાળક પાણીમાં રહેતા કરુણ મોત થયું હતું. પિતા વિજયભાઈ, પત્ની અને બાળક ક્રિશિવ સાથે હોટલમાં જમવા માટે ગયા હતા. તે દરમિયાન ઘટના બનતા માતા પિતા પર આભ ફાટી પડ્યું હતું, જ્યારે બાળકના મોતના પગલે હોટલ સ્ટાફમાં પણ ફફડાટ સહિત ગમગીનીનો માહોલ ફેલાઈ ગયો હતો.
અત્રેના પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી એક હોટલમાં ગતરોજ એક બર્થડે પાર્ટીનું આયોજન થયું હતું, જે પાર્ટીમાં 50થી વધુ મહેમાનોને આમંત્રિત કરવામાં આવેલા હતા. આ મહેમાનો પૈકીના એક શ્રી વિજયભાઈ સાવલિયા પોતાના 1.5 વર્ષના બાળક ક્રિશિવ સાથે આવેલા હતા. પાર્ટી દરમિયાન રમતા રમતા બાળક બહાર નીકળી ગયો હતો અને પાણીવાળી જગ્યાએ પહોંચી ગયું હતું. ત્યાં તે પાણીમાં પડી જતાના તરતા ન આવડતું હોય તે બાળક ડૂબી ગયેલ હતું અને ડૂબી જવાથી મરણ ગયેલ હતું. તો આ બાબતે વાલીઓએ ખાસ ચેતવા જેવું છે કે ક્યાંય પણ નવી જગ્યાએ અથવા બહાર તમે જ્યારે તમારા બાળક સાથે હો તો પૂરેપૂરું ધ્યાન તમારું બાળકો પર રહેવું જોઈએ.